માત્ર રાજકોટની સિવિલ જ નહીં, પરંતુ આ તરફ સુરતમાં જે સ્મીમેર હોસ્પિટલ ગણાય છે, જે ગરીબોની જીવાદોરી સમાન છે, ત્યાં પણ ગરમીથી દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્મીમેર હોસ્પિટલના પંખા શોભાના ગાંઠિયા સમાન છે. કાળઝાળ ગરમીમાં પંખા ચાલુ, પણ તેમાંથી હવા તો આવી જ નથી રહી. સ્મીમેર હોસ્પિટલમાં જૂના પંખાની દયનીય હાલત. મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ચોંકાવનારા દ્રશ્યો. અસહ્ય ગરમી અને બફારાથી દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર્દીઓ અને પરિવારના સભ્યો ટેબલ ફેનના સહારે છે અને જે ઉપર લગાવેલા પંખા છે, પંખા ચાલુ તો છે પરંતુ તેમાંથી હવા આવતી જ નથી. સ્મીમેર હોસ્પિટલના પણ વિડીયો સામે આવ્યા છે. કાળઝાળ ગરમીમાં લોકો જે છે અહીંયા સારવાર કરાવવા મજબૂર બન્યા છે. તો બિલકુલ સુરતમાં આપે જે હાલત જોઈ, આ જ હાલત પહેલા આપણે રાજકોટની પણ જોઈ. રાજકોટમાં તો લોકો, દર્દીઓ જે છે ઘરેથી પંખા અથવા કુલર લાવવા મજબૂર બન્યા છે, કારણ કે ત્યાં તો ઘણા બધા દર્દીઓ વચ્ચે માત્ર આઠ જ પંખા છે ને એ પણ બંધ હાલતમાં છે. તો આ તરફ સુરતમાં પંખા ચાલુ તો છે પરંતુ હવા નથી આપી રહ્યા અને એના જ કારણે દર્દીઓ આ ગરમીમાં સારવાર લેવા મજબૂર બન્યા છે. ગરીબ દર્દીઓ પાસે અન્ય પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા માટે પૈસા નથી હોતા, એના કારણે આ સરકારી હોસ્પિટલમાં આવે છે, પરંતુ અહીંયા તો સ્વસ્થ થવાના બદલે વધુને વધુ તેઓ બીમાર થઈ રહ્યા છે, કારણ કે હોસ્પિટલ્સ જ બીમાર છે.